નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના samachar મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર સાથે. શ્રી વઢીયારી પ્રજાપતિ સમાજ મહેસાણા દ્વારા ત્રેવીસમો ઇનામ વિતરણ, સ્નેહમિલન તથા સન્માન સમારંભ જીઆઈડીસી હોલ, મહેસાણા ખાતે યોજાયો. આ અનેરા કાર્યક્રમને સંત શિરોમણી શ્રી સોહમ બાપુ મહારાજ, શ્રી રમેશભાઈ પ્રજાપતિ, શિલ્પી બુરેઠા, નર્મદાબેન પ્રજાપતિ, ગોદાવરીબેન પ્રજાપતિ, દાતાશ્રીઓ, વિવિધ પરગણાના અગ્રણીશ્રીઓ, વિવિધ સંસ્થાઓના શ્રેષ્ઠીશ્રીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત તથા પ્રમુખ શ્રી બચુભાઈ પ્રજાપતિ, સરકારી વકીલ દ્વારા શાબ્દિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં પધારેલ તમામ મહાનુભાવ શ્રીઓ તથા ભાઈઓ બહેનોનું સ્વાગત કરવામાં આવ્યું. સૌપ્રથમ મંચસ્થ મહાનુભાવોનું શાલ અને ફુલારથી સ્વાગત કરાયું હતું. આંગણવાડીથી ઉચ્ચતર અભ્યાસ કરતા એકથી ત્રણ નંબર મેળવેલ ત્રણસો ઇઠોતેરથી વધારે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તથા વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર દસ વિદ્યાર્થીઓનું સન્માનપત્ર, મોમેન્ટો અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં અંદાજે પાસઠ જેવી બોટલો દાન કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંત શિરોમણી પૂજનીય શ્રી સોહમ બાપુએ સમાજનો દરેક ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય એવા આશીર્વચન આપ્યા હતા. આ કાર્યક્રમમાં કડી ડીવાયએસપી શ્રી હાર્દિકભાઈ પ્રજાપતિ, નાયબ કલેક્ટર મહેસાણા શ્રી મહેશભાઈ પ્રજાપતિ, ગુજરાતના વિવિધ પરગણા તથા સંસ્થાઓના શ્રેષ્ઠીશ્રીઓ, દાતાશ્રીઓ, પ્રતિષ્ઠિત મહાનુભાવશ્રીઓ, વિદ્યાર્થી તેજસ્વી તારલાઓ, સમાજના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ શ્રી બચુભાઈ પ્રજાપતિ, સરકારી વકીલ, મંત્રી શ્રી પરેશભાઈ પ્રજાપતિ, વકીલ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહેસાણા, ઉપપ્રમુખ શ્રી કિરીટભાઈ ઓઝા તથા તમામ સભ્યોએ અથાગ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી કૌશિકભાઈ પ્રજાપતિ તથા રમીલાબેન પ્રજાપતિએ કર્યું હતું. આભાર વિધિ ભાવેશભાઈ પ્રજાપતિએ કરી હતી. નવા વર્ષ નિમિત્તે આ કાર્યક્રમમાં સૌએ સવારે સ્વાદિષ્ટ નાસ્તો તથા બપોરે સ્વરૂચિ સામૂહિક ભોજન લઈ પારિવારિક ભાવનાની લાગણી વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ news Gujarat, રમેશ સત્યની સાથે.
જયશ્રીબેન કાંતિલાલ ઓઝાના સ્વાગત માટે લીલાબેન રત્નાભાઈ ભોજનના આજીવન ડિપોઝિટના દાતાશ્રી જયશ્રીબેનનું સ્વાગત કરશે.
દાતા છે તો સમાજ છે અને દાતાશ્રી છે તો આવા પ્રોગ્રામ થતા હોય છે, તો દાતાનું સન્માન આપણે કરવું જરૂરી છે.
મહેસાણામાં વસતા કયા?
ઓ સ્વાગત करते आज तुम्हारा आओ आओ है प्रिय मेहमान, मंगल स्वागत है।
Hello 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 hello.
બાબલો બાપા ભાઈબંધ.
તમારે તો ઠીક છે હોય સાતસો ગ્રામ.
Hello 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 hello.
બાબલો બાપા ભાઈબંધ.
તમારે તો ઠીક છે હોય સાતસો ગ્રામ.
આમંત્રણ આપી અને બોલાવવા માટે સમાજના આગેવાનો, પ્રમુખશ્રી, મંત્રીશ્રી, તમામ કારોબારી સભ્યશ્રી, શ્રી મહંતજી તેમજ આપ સર્વેનો હું દિલથી આભાર માનું છું.
બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આ સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
એક તાળી. વાહ, જોરદાર તાળી ભાઈ. ભાગ્યા તાળી. વાહ ભાઈ ભાઈ. પાડો તો એટલે આ બધા બાળકો આપણા હરખાય. ભાઈ લવજીભાઈ પ્રજાપતિ સાહેબ, ધોરણ
જેને આપણે એકવાર હાથમાં લઈએ તો તેને હાથમાંથી મૂકવાનું મન જ નથી થતું. સૌથી વધારે મોબાઈલ નાના બાળકો લે છે. જ્યારે નાના બાળકોને તેમના હાથમાંથી મોબાઈલ છીનવી લેવામાં આવે છે ત્યારે તે રડવા અથવા ગુસ્સે થવા લાગે છે. આ ડિપ્રેશન અને માનસિક તણાવના અસરો છે. વધારે મોબાઈલ જોવાથી આપણી આંખોને નુકસાન થાય છે અને આપણી આંખોમાંથી પાણી આવવા લાગે છે. અમુક જણને વધારે મોબાઈલ જોવાથી ચશ્મા પણ આવી જાય છે અને
चुरा लिया है। भाई साहब, अब जरा चैन से सोने तो दो।
તાલી.
मैंने तुझको देखा, तेरी ओर दिल फेंका, परी तू है बन की, कहना है नजरों का। मैंने तुझको देखा, तेरी ओर दिल फेंका, परी तू है बन की, कहना है नजरों का। चांद को गुंबद किया है तेरे चेहरे में, तेरी मिर्ची का नशा है दिल का लगा तूने।
મોબાઈલ, હા ભાઈ, મોબાઈલ. નીંદ મોબાઈલ ને ઉડાવી અમારી.
सबको जैसे चाय की लत लगती है, कॉफी की लत लगती है, वैसे ही मोबाइल की भी लत लग गई है। आजकल के सभी इंसान, चाहे बड़े हो या छोटे, बूढ़े हो या जवान, सबको लगता है जैसे मोबाइल के बिना कोई जिंदगी ही नहीं रही। आपको भी लग गई है ना यह बुरी लत?
તાલી, તાલી ભાઈ. લગ ગઈ લગ
सबके सर पर जैसे मोबाइल का भूत चढ़ा है। यह तो ना किसी तांत्रिक से जाएगा ना ही किसी बाबा से जाएगा। इसको भगाना तो जैसे नामुमकिन सा लग रहा है। तो क्या लगता है आपको?
एक बात यह भी सच है कि जब तक फोन तार से बंधा हुआ था तब आदमी आजाद था। आज आदमी और मोबाइल आजाद है और आदमी कैद है। सुनिए मोबाइल की माथाकूट।
Welcome to the बंदर शो। एक जमाना था जब तीन बंदर सिखाते थे, बुरा मत बोलो, बुरा मत देखो, बुरा मत सुनो। अब और एक बंदर है, मोबाइल वाला बंदर, जो कहता है किसी को ना देखो, किसी को ना सुनो, किसी से कुछ ना बोलो। और ये बंदर आप सबके घर पर राज कर रहा है और हमारी ही नजर के सामने हमारी पूरी जिंदगी बदल रहा है। सही कहा ना?
नजर के सामने जिगर के पास, नजर के सामने जिगर के पास कोई रहता है वो हो तुम।
आज कोई इसके बिना न जी सकता है, न खा सकता है, न पी सकता है। और इतना ही नहीं, इसके बिना तो किसी का वजूद ही नहीं रहा। मोबाइल तो जैसे सबकी जिंदगी बन गया है, कुछ इस तरह।
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा।
મોબાઈલ વગર હો.
हम तेरे बिन अब रह नहीं सकते, तेरे बिना क्या वजूद मेरा। तुझसे जुदा अगर हो जाएंगे तो खुद से ही हो जाएंगे जुदा, क्योंकि तुम ही हो, अब तुम ही हो जिंदगी, अब तुम
बाप रे, इसने तो हद ही कर दी है।
આપણા વઢિયારી પ્રજાપતિ સમાજના પ્રમુખને વિનંતી કરીશ કે શબ્દોથી એમને પણ આવકારશે.
हमें देने दाता, मन का विश्वास कमजोर होना, इतनी शक्ति हमें देने दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें देने दाता, मन का विश्वास कमजोर होना।
વર્ષથી ચાલે છે, આ ત્રેવીસમું વર્ષ છે. એ ત્રેવીસ વર્ષમાં જે પ્રગતિ કરી છે એનો હું થોડો આંકડો તમને સંભળાવું છું. આપણે આજીવન જે સભ્યો નોટબુક વિતરણ ફંડ પેટે ચાર લાખ રૂપિયા છે. નોટબુક વિતરણ જે ફંડ છે એ ચાર લાખ છે. એજ્યુકેશન ફંડ પેટે એક લાખ સાઠ હજાર છે. ઇનામ.
એમના વતી ભીખીબેન જયશ્રીબેન કાંતિલાલ ઓઝાના સ્વાગત માટે લીલાબેન રત્નાભાઈ શ્રી ભોજનના આજીવન ડિપોઝિટના દાતાશ્રી જયશ્રીબેનનું સ્વાગત કરશે.
દાતા છે તો સમાજ છે અને દાતાશ્રી છે તો આવા પ્રોગ્રામ થતા હોય છે, તો દાતાનું સન્માન આપણે કરવું જરૂરી છે.
આમંત્રણ આપી અને બોલાવવા માટે સમાજના આગેવાનો, પ્રમુખશ્રી, મંત્રીશ્રી, તમામ કારોબારી સભ્યશ્રી, શ્રી મહંતજી તેમજ આપ સર્વેનો હું દિલથી આભાર માનું છું.
મારું નામ બચ્ચુભાઈ અરગોવિંદાસ પ્રજાપતિ છે. હું આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે કડી મુકામે ફરજ બજાવું છું. આ અગાઉ હું વેરાવળ મુકામે અગિયાર વર્ષ સર્વિસ કરીને આવેલ છું અને અત્યારે વઢિયારીપતિ સમાજ મહેસાણાનો પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારું આ મંડળ ત્રેવીસ વર્ષ પહેલા નાના સોળ સભ્યોથી ઊભું થયેલું હતું, અત્યારે મોટું વટવૃક્ષ થઈ ગયેલું છે. અમારા પ્રથમ પ્રમુખ હતા પરસોત્તમભાઈ ભારમલભાઈ પ્રજાપતિ, જેઓ હાલ સ્વર્ગવાસ થયેલ છે. પરંતુ અમારું મંડળ જે સો સભ્યોથી ચાલુ થયું તેના તમામ સભ્યો અત્યારે અમારે સોળસો જણાને સભ્યોને ભેગા થઈ અને ઇનામ વિતરણને બધું કરીએ છીએ અને સોળસો જણા ભેગા થઈ અને મોટો ફંક્શન દર વર્ષે કરીએ છીએ. અને સ્નેહ મિલન કાર્યક્રમમાં અમારા આઠ પરગના વત્તા ચાર પરગના, બાર પરગનાના તમામ મહેમાનો પણ આવે છે અને વિદ્યાર્થીઓ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ મેળવે છે અને વિશિષ્ટ સિદ્ધિઓનું પણ અમે સન્માન કરીએ છીએ અને બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ કરીએ છીએ અને શૈક્ષણિક સેમિનારનો પણ કાર્યક્રમ કરીએ છીએ. અને અમારું આ મંડળ પ્રગતિ વર્ષો વર્ષ કરતું આવ્યું છે અને કરતું રહેશે અને બધા ખભે ખભો મિલાવીને કાર્ય કરે છે. મતભેદ હોય પણ મનભેદ નથી, તેથી અમારા મંડળનો આખો વિકાસ થયેલો છે. અને શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ આઠ પરગના વત્તા ચાર પરગના, આઠ એટલે રાતે મૂસ ખાવ વાવા, રાધનપુર, તેરવાડા, ખાખડ, પૂણ, મુજપુર, સમી અને વાંસા અને વારઈ, આ આઠ પરગના અમારા છે. અને ચાર પરગના જે બીજા છે તે કાહેડીસ એટલે કે કાંકરેજી, અધવાણી, ડીસાવળ અને સમાલ. આ મને બાર પરગનાના જે પણ મહેસાણામાં વસે છે તેના વિદ્યાર્થીઓને અમે ઇનામ વિતરણ કરીએ છીએ અને લાભ આપીએ છીએ.
મારું નામ કિરીટ કુમાર કાંતિલાલ ઓઝા છે. હું નિવૃત્ત કર્મચારી ઓએનજીસી માંથી ડેપ્યુટી સુપ્રીમ ચીફ એન્જિનિયર તરીકે રિટાયર થયો છું અને વઢિયારી સમાજમાં આજે ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું મારી. અને અમારા સમાજમાં શૈક્ષણિક કાર્યક્રમો, બ્લડ ડોનેશનો અને છોકરાઓને ઇનામ વિતરણ અને નોટબુક વિતરણનું અમે બધું દર વર્ષે કરીએ છીએ. અને બ્લડ ડોનેશન અમારે દર વર્ષે થતું હોય છે અને આ વખતે અમે બ્લડ ડોનેશનમાં બાસઠ બોટલો એકત્રીસ ત્રેસઠ એકત્રીસ કરીને અમે બ્લડ બેંકને સોંપ્યું છે. અને અમારા સમાજમાં વઢિયાર પંથક આખો અમારો સમાજ કહેવાય છે અને વઢિયારી પ્રજાપતિ તરીકે અમે ઓળખાઈએ છીએ બધા.
આપણો પરિચય જણાવશો ને આજે આજનો કાર્યક્રમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કઈ કઈ કયો એરિયા અને સમાજનો જણાવશો.
મારો પરિચયમાં મારું નામ પિનાકિન જગમાલભાઈ પ્રજાપતિ છું છે, સાકરા ગામનો વતની છું. અભ્યાસ મારો બીકોમ એલએલબી છે. વઢિયાર પ્રજાપતિ સમાજની શરૂઆતથી અનેકો અનેક હોદ્દાઓ ઉપર કામ કરી ચૂકેલ છું. છેલ્લે છ વર્ષ માટે હું પ્રમુખ તરીકે પણ રહી ચૂકેલ છું અને આ સંસ્થાના જે બદલાતા પ્રમુખોને સહયોગ આપી અને સંકલનનું કામ કરું છું. તેમજ બીજો પ્રશ્ન તમારો છે કે અહીંયા કેટલા કયા કયા પ્રદેશના અહીંયા લોકો ભેગા થાય છે, તો અહીંયા અમારે સુરતથી માંડી સુરત, અમદાવાદ, પછી પાટણ, રાધનપુર, ડીસા, આ આખો પંથક અમારો વઢિયાર સમાજ પથરાયેલો છે. એ અલગ અલગ પ્રદેશમાંથી અહીંયા આવી અને સૌ અહીંયા સહયોગી સહયોગ આપે છે. સહયોગ આપીને પ્રસંગમાં હાજર હાજરી આપી પોતાના મંતવ્યો રજૂ કરે છે. અને અમારા મહેસાણાના શરૂઆતના પ્રોગ્રામથી એ લોકો દરેક મંડળોએ પ્રેરણા મેળવી પોતપોતાના વિસ્તારમાં પણ આવા અનેકો અનેક ઇનામ વિતરણના કાર્યક્રમો શરૂ કરેલા છે. અને આગામી વર્ષોમાં અમે એક આખા બધા ભેગો ભેગું મળી એક ફેડરેશન બનાવવા જઈ રહ્યા છીએ અને ફેડરેશન બનાવી ફેડરેશન મારફતે આનો મોટો સર્વાંગી વિકાસ પણ કરવાના છીએ.
મારું નામ પરેશભાઈ પ્રજાપતિ છે. હું વકીલાતનો વ્યવસાય મહેસાણા ખાતે કરું છું. હાલ વઢિયારી પ્રજાપતિ સમાજમાં મંત્રી તરીકે સેવા આપી રહ્યો છું. અમારા સમાજની અંદર ત્રેવીસ વર્ષથી જે ઇનામ વિતરણ કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં દર વર્ષે આશરે અમે ચારસો થી વધુ વિદ્યાર્થીઓને ઇનામ આપીએ છીએ. તેમજ શૈક્ષણિક ક્ષેત્રે કે કોઈ સીએ હોય કે એકાઉન્ટ ડોક્ટર કે પીએચડી થયા હોય, એમને પણ અમે અમે સન્માનિત કરીએ છીએ. આ વર્ષે ત્રણસો એસી થી ઉપર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અમે કરવાના કરવા જઈ રહ્યા છીએ અને પંદર થી વધારે વધારે વિશિષ્ટ સિદ્ધિઓ જે મેળવનાર છે એ વ્યક્તિઓને અમે સન્માન પણ કરેલ છે.
નામ?
પીએચડી તરીકે અમારે અહીંયા થયેલા મેહુલભાઈ સોમાભાઈ પ્રજાપતિ છે, પછી ડોક્ટર નીરવભાઈ નટવરભાઈ પ્રજાપતિ છે, ડોક્ટર જિગ્નેશભાઈ પ્રજાપતિ છે. એવા બધા મહાનુભાવોના અમે સન્માન કરેલા છે આજે. એમાં હાર્દિકભાઈ પ્રજાપતિ, ડીએસપી શ્રી મહેસાણા, મહેશભાઈ પ્રજાપતિ, નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરી, મનાભાઈ પ્રજાપતિ, ઉત્તર ઝોન પ્રજાપતિ સંગઠન પ્રમુખ શ્રી, અને જસુમતીબેન પ્રજાપતિ, પ્રાથમિક ગ્રામ પંચાયતના સરપંચ શ્રી. આવા બધા વિશિષ્ટ સામાજિક આગેવાનો અને સામાજિક શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ હોદ્દા મેળવેલ વ્યક્તિઓને અમે સન્માન કરેલા છે.